Bhujની પાલારા જેલમાંથી ઓડિયો વાયરલ થવાનો મુદ્દો, જેલ અધિક્ષક નસરુદ્દીન દ્વારા ભેદભાવ કરાયો હતો તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. હિન્દુ મુસ્લિમ વચ્ચે ભેદભાવનો ઓડિયો વાયરલ થતા સ્પષ્ટતા જેલ અધિક્ષક નસરુદ્દીન લોહાર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. જેલ અધિક્ષકે કહ્યું, જેલમાં કોઈ ભેદભાવ રાખવામાં આવતો નથી. જેલમાં ચારે તરફ સીસીટીવી લાગેલા છે, સૌ સાથે મળીને રહે છે. ઓડિયો ક્લિપ કોઈ શખ્સ દ્વારા ઉપજાવી કાઢી હોવાનું જણાવ્યું. નમાઝ અને પૂજા કરતા કેદીઓના સીસીટીવી ફૂટેજ આપવામાં આવ્યા. કેટલાક કેદીઓની સ્વાર્થ ખાતર ચલાવે છે મનમાની તેવું જેલ અધિક્ષક કહી રહ્યા છે.
ખાસ જેલના અધિક્ષક શ્રી લુહાર સાહેબ સામે જે આક્ષેપોનો વિડીયો વાયરલ થયેલો છે તે તદ્દન પાયાવિહોણો અને ખોટો છે. કેમ કે આ વિડીયો વાયરલ એ કોઈ કેદી દ્વારા ઉતારેલ હોય તેવું લાગતું નથી, પરંતુ જેલ એ નિયમોનુસાર જ ચાલે છે. જેથી વિઘ્ન સંતોષી કેદીઓ કે જેમને મનમાની ચાલતી નથી કે કોઈ ગેરકાયદેસર સુવિધાઓ મળતી ન હોવાના કારણે બહારના માધ્યમથી જેલ પ્રશાસનના વિરુદ્ધનો વિડીયો વાયરલ થયો હોય તેવી મારી સંભાવના છે. એની અંદર અવારનવાર ધાર્મિક તહેવારો ઉજવવામાં આવે છે, તેમજ જેલોની અંદર જેલોના વડા દ્વારા પણ દરેક ધાર્મિક તહેવારોના જેલની શિસ્ત અને સલામતીને ધ્યાનમાં રાખીને તેની ઉજવણી કરવામાં આવે છે.